ઈશ્વરનો આભાર માનવાનો, કારણ કે આપણને ઈશ્વરે આ નઠારી સરકાર આપી, તેની સાથે ઈશ્વરે આપણને હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ પણ આપી છે. હાઈકોર્ટ જાગી એટલે સરકારને ખબર પડી કે હવે મર્યાદામાં રહેવું પડશે ને કામ કરવું પડશે. સરકાર હરકતમાં આવી છે અને રાજકોટની ઘટના માટે હવે દોષિત કોણ છે તે નક્કી થાય તે પહેલા રાજકોટના પોલીસ કમિશનર અને રાજકોટના મ્યુનિસિપલ કમિશનરની હકાલપટ્ટી કરી દીધી છે. જો સરકારે આ વહેલું કર્યું હોત તો રાજકોટ બચી ગયું હોત, પણ આ મૂર્ખ સરકારને સમજાવે કોણ?
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો પ્રશાંત દયાળ. હું કાયમ કહું છું, આટલી બેદરકાર, આટલી નબળી, આટલી નગરોળ સરકાર મેં મારી જિંદગીમાં જોઈ નથી. હું એવું પણ કહું છું કે આ સરકારના ડીએનએમાં કુંભકર્ણ આવી ગયો છે, કારણ કે આ સરકાર ઊંઘતી રહે છે. આ સરકારના જે વડા છે તે ત્રિમંદિર જાય છે, પણ તેમને માણસની અંદર રહેલો ભગવાન દેખાતો નથી. અને એટલે જ કહું છું, આટલા નબળા મુખ્યમંત્રી પણ અમે ક્યારે જોયા નથી. અમારી કમનસીબી છે, અમારા ભાગમાં આવી સરકાર આવી છે. આટલા લોકો મરી જાય છે અને સરકાર એવું કહે છે, હા એસઆઈટી બનાવીએ છીએ, કોઈને છોડીશું નહીં. આવું તો ભાઈ અમે તમને હરણીકાંડમાં પણ સાંભળી ચૂક્યા હતા, આવું અમે તમને ભરૂચની કોવિડ હોસ્પિટલમાં પણ સાંભળી ચૂક્યા હતા. તમે બેશરમ થઈ ગયા, તમને તમારા નિવેદનો પણ યાદ આવ્યા નહીં. પણ આખા મામલામાં ગુજરાત હાઈકોર્ટે સુઓ મોટો સંજ્ઞાન લીધું અને હાઈકોર્ટે કહ્યું કે અમને આ સરકારને આ તંત્ર ઉપર ભરોસો નથી. એટલે આ સરકારે તો ખરેખર હરણીમાં જઈને ડૂબી મરવું જોઈએ, કારણ કે જે રાજ્યની હાઈકોર્ટ એવું કહેતી હોય કે અમને આ સરકાર ઉપર ભરોસો નથી, આ તંત્ર ઉપર ભરોસો નથી, તો આ પ્રજા ક્યાં જાય? આ પ્રજાને આત્મવિલોપન કરવું પડે એવી સ્થિતિ આ સરકારે નિર્માણ કરી છે. હાઈકોર્ટે એવું પૂછ્યું કે કેમ તમે મ્યુનિસિપલ કમિશનરને આરોપી બનાવતા નથી? ત્યારે સરકારને લાગ્યું કે હવે આ વાલા દવલાની નીતિ નહીં ચાલે. આ અધિકારીઓએ સમજી લેવાની જરૂર છે કે રાજકારણીઓના ઈશારે તમે કામ કરો છો, પણ આ રાજકારણી તમને બચાવશે નહીં. અને એટલે જ હાઈકોર્ટના ફટકાર પછી બદલીના આદેશો થયા. રાજકોટના પોલીસ કમિશનર રાજુ ભાર્ગવ રાજુ ભાર્ગવ બહુ સિફતપૂર્વક જવાબ આપી રહ્યા હતા, કારણ કે તેમણે આ ગેમ ઝોનને મંજૂરી આપી હતી. ફાયર બ્રિગેડની મંજૂરી વગર પોલીસની મંજૂરી મળી ગઈ હતી, એટલે રાજુ ભાર્ગવની પોલીસ કમિશનર તરીકે બદલી કરી દેવામાં આવી છે અને તેમના સ્થાને અમદાવાદના Joint police commissioner Brijesh Kumar ઝાને રાજકોટના નવા પોલીસ કમિશનર તરીકે મૂકવામાં આવ્યા છે. એ જ રીતના એડિશનલ પોલીસ કમિશનર ટ્રાફિક વિધિ ચૌધરીને પણ ખસેડી દેવામાં આવ્યા છે અને ત્રીજી બદલી સુધીરકુમાર દેસાઈની કરવામાં આવી છે, જેઓ ડીસીપી ઝોન ટુ હતા. આ ત્રણેય આઈપીએસોને બદલ્યા પણ સાઈડમાં બેસાડ્યા છે અને કહ્યું, તમે જે કામ કર્યું છે તેના માટે અત્યારે તમને પુષ્કળ આરામની જરૂર છે, કારણ કે આટલા લોકો મરી ગયા એટલે તમને આઘાત લાગ્યો છે, તમે આરામ કરો. આ ત્રણેય પોલીસ અધિકારીઓની જગ્યાએ નવા પોલીસ કમિશનર બ્રિજેશ કુમાર ઝા છે. વિધિ ચૌધરીની જગ્યાએ ડીઆઈજીનું પ્રમોશન લેનાર કચ્છના એસપી મહેન્દ્ર બગડિયાને મૂકવામાં આવ્યા છે અને ડીસીપી સુધીરકુમાર દેસાઈની જગ્યાએ વડોદરા જેલના એસપી જગદીશ બાંગરવાને મૂકવામાં આવ્યા છે. રાજકોટના મ્યુનિસિપલ કમિશનર આનંદ પટેલની પણ બદલી કરી દેવામાં આવી છે. આ આનંદ પટેલ એ અધિકારી છે જેઓ જ્યારે આ મોતની તપાસ કરવા ગયા ત્યારે તેમના કમાન્ડો તેમના માટે ખુરશી લઈને આવ્યા હતા, કારણ કે સાહેબ ઊભા રહી શકે તેમ નહોતા, એટલે સરકારે તેમને કહ્યું આનંદ પટેલને, હવે તમે ખુરશીમાં જ બેસી રહો. તેમની જગ્યાએ આઈએએસ અધિકારી ડીપી દેસાઈને રાજકોટના નવા કમિશનર તરીકે મૂકવામાં આવ્યા છે. હવે એક પ્રજા તરીકે અને એક પત્રકાર તરીકે રાજકોટના નવા પોલીસ કમિશનર બ્રિજેશ કુમાર ઝા અને તેમની ટીમને એટલું જ કહેવું છે કે રાજકોટમાં હવે ફરી આવી હોનારત ન થાય અને કોઈનો દીકરો ન મરે, કોઈનો બાપ ન મરે, કોઈ સ્ત્રી વિધવા ન થાય, એટલી તો તકેદારી રાખજો. અમારી નહીં તો કંઈ નહીં, ભગવાન ઉપર હવે તમે દયા કરજો. તો આ સ્ટોરી તમને કેવી લાગી અમને તરત કોમેન્ટ બોક્સમાં લખજો, બેલ આઇકોન દબાવજો, સ્ટોરી શેર અને લાઇક કરજો. અત્યારે મને અને મારા સાથી તુષાર બસિયાને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.